નમસ્કાર. સ્થાનિક સ્વરાજની સામાન્ય મધ્યસત્ર તેમજ પેટા ચૂંટણી સંદર્ભે ગુજરાતમાં ભાવસાર મિત્રોને ઉમેદવારી પ્રાપ્ત થઈ હતી, જેમાં ભાવસાર સમાજનો દબદબો રહ્યો છે. ભાવસાર સમાજના જે મિત્રો ઊભા રહ્યા હતા એમાં મોટે ભાગના વિજેતા થયા છે. તો આવો દોસ્તો, આપણે જાણીએ કઈ બેઠક ઉપરથી કયા ઉમેદવારે કેટલા મત મેળવ્યા છે અને ભવ્ય વિજય પ્રાપ્ત કર્યો છે. સૌ પ્રથમ જોઈએ તો તાપી જે છે જિલ્લો, તેના સોનગઢ નગરપાલિકાના વોર્ડ નંબર 7માં શ્રી રાજેન્દ્રભાઈ શાંતિલાલ ભાવસારે કુલ મત 1300 મેળવ્યા છે અને વિજય પ્રાપ્ત કર્યો છે, તે બદલ તેમને અભિનંદન. મહેસાણા જિલ્લામાં વડનગર નગરપાલિકા એના વોર્ડ નંબર 7માંથી શ્રીમતી નિયતિબેન મિહિરકુમાર ભાવસાર બિનહરીફ ચૂંટાઈ આવ્યા છે. આ ઉલ્લેખનીય છે કે આ જે બેઠક છે તે વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદી એનું વતન છે, જ્યાં આપણા ભાવસાર સમાજના મિત્રો આગળ વધી રહ્યા છે. હવે વાત કરીએ સાબરકાંઠા જિલ્લાની, તો સાબરકાંઠા જિલ્લામાં ખેડબ્રહ્મા નગરપાલિકા એના વોર્ડ નંબર 2માં શ્રીમતી લતાબેન જગદીશચંદ્ર ભાવસાર જેઓએ 1153 મત મેળવ્યા છે અને વિજય પ્રાપ્ત કર્યો છે, તે બદલ તેમને ખૂબ ખૂબ અભિનંદન. ખેડા જિલ્લામાં ખેડા જિલ્લાના નગરપાલિકાના વોર્ડ નંબર 6માં શ્રી અક્ષયકુમાર અરવિંદભાઈ ભાવસાર જેઓએ 1046 મત મેળવ્યા છે અને વિજય પ્રાપ્ત કર્યો છે, તે બદલ તેમને અભિનંદન. વલસાડ જિલ્લાના પારડી નગરપાલિકામાં વોર્ડ નંબર 1માં શ્રીમતી મેઘાબેન જયકુમાર ભાવસાર જેઓએ 1445 મત મેળવ્યા છે અને ભવ્ય વિજય પ્રાપ્ત કર્યો છે. તો મિત્રો, આપણા ભાવસાર મિત્રો ધીમે ધીમે આગળ વધી રહ્યા છે. મહિલાઓ પણ ભાવસારમાં આ રાજકારણનું જે ક્ષેત્ર છે ત્યાં આગળ વધી રહી છે અને આ જેટલી બેઠકો હતી એમાં મોટે ભાગે બધા વિજય થયા છે. એક જ બેઠકની વાત કરીએ ખેડબ્રહ્માની, તો ખેડબ્રહ્મા પાલિકાના વોર્ડ નંબર 2માં ભારતીય જનતા પક્ષે ભાઈ બહેને ટિકિટ આપવાની બિના ચર્ચાનો વિષય બની ગયો હતો અને સૌથી પેચીદા ગણાતા આ વોર્ડમાં ચોક્કસ જ્ઞાતિ સમાજના મતદારોએ કોંગ્રેસના ઉમેદવારને એકતરફી મતદાનથી જીતાડી દીધા. ભાજપના જિજ્ઞેશભાઈ ચંદુલાલ ભાવસારે 1267 મત મેળવ્યા, છતાં ચોક્કસ બૂથમાં 200 વોટ માઇનસ જતાં 108 મતથી કારમી હારનો પરાજય કરવો પડ્યો હતો, જ્યારે તેમના બહેન શ્રીમતી લતાબેન જગદીશકુમાર ભાવસાર જીતી ગયા હતા. ચૂંટણીમાં ઊભા રહેવું, ઉમેદવારી કરવી એ જ મહત્ત્વની વાત છે. આ જે આપણા શ્રી જિજ્ઞેશભાઈ ચંદુલાલ ભાવસાર છે, તેઓ થોડા મતથી હાર્યા છે, તો હાર જીત તો થતી રહે. તો આગળની ભવિષ્યના ચૂંટણીમાં તેઓ ચોક્કસ વિજય પ્રાપ્ત કરે તેવી તેમને અત્યારથી જ શુભેચ્છા પાઠવીએ. ઉલ્લેખનીય છે કે જે આપણા ભાવસાર મિત્રો વિજય બન્યા છે, તેઓને ગુજરાતના જે સ્થાનીય ચૂંટણીમાં ભારતીય જનતા પાર્ટી તરફથી ઉમેદવારી પ્રાપ્ત થઈ હતી. તો દોસ્તો, કોઈપણ પક્ષમાંથી ઉમેદવારી કરવી એ મહત્ત્વનું છે. કોઈપણ પક્ષમાં આપણું સિલેક્શન થાય એ ખૂબ મહત્ત્વનું છે અને ચૂંટણીમાં ઊભા રહેવા મળે અને આપણા મિત્રો, સમાજના મિત્રો ધીમે ધીમે રાજકારણ ક્ષેત્રમાં પણ આગળ વધે તે અત્યંત મહત્ત્વનું છે. દોસ્તો, રાજકારણમાં સમાજ હોય તે જરૂરી છે, પણ સમાજમાં રાજકારણ બિલકુલ ના હોવું જોઈએ. તો ફરીથી એકવાર જે વિજય પ્રાપ્ત કર્યો છે તે તમામ ભાવસાર ઉમેદવારોને ખૂબ ખૂબ અભિનંદન. જય હિંગરાજ, ભારત માતા કી જય. બીજી ખાસ નોંધ કે આ જે માહિતી મળેલી છે તે બધી ઇન્ટરનેટ ઉપરથી જે બી સમાચાર પત્રો હોય, સમાચારની ચેનલો હોય તેના દ્વારા પ્રાપ્ત થઈ છે. ઇલેક્શન કમિશન ઓફ ગુજરાતની વેબસાઇટ ઉપર હજુ કોઈ જે ચૂંટણીમાં કેટલા મતોથી ઉમેદવાર જીત્યા તેની સ્પષ્ટ માહિતી હજુ અપલોડ કરવામાં આવી નથી. જેવી અપલોડ કરવામાં આવશે, ચોક્કસ માહિતી સર્વને મોકલવામાં આવશે. જય હિન્દ, જય ભારત.